હલો, હા, અશોકભાઈ વાત કરો?
હાલો, હા બોલો.
હા, હું બજાજ કેપિટલમાંથી વાત કરું છું. હલો,
એ હું બજેટ કશે બેટી?
બજાજ કેપિટલ કંપનીમાંથી વાત કરું છું.
એટલે શેની કંપની છે?
હલો,
હા બોલો, એ શેની આવે કંપની?
આપણે વીમાનું, insurance નું ને એનું બધું આવે ને, અને એક એડવાઇઝર કંપની છે.
હા હા, કઈ જગ્યાએ?
હા, આપણે તમારા છોકરો આરવ છે, એને ડ્રોઈંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલું હતું ને?
હા, એમાં સિલેક્ટ થયું છે?
હા, તો હા,
હા, તો શું કરવાનું એમાં?
તો એમનું છે ને ગિફ્ટ, મેડલ ને સર્ટિફિકેટ લેવા માટે આવવાનું છે.
હા, તો ગિફ્ટ લેવા આવી જાઓ. ક્યાં આવવાનું?
તમારે ને તમારા વાઈફને બંનેને આવવાનું છે.
ને વાઈફ ને મારે કાંઈ લેવા દેવાની, એને જ્યાં હોય ત્યાં મોહેર શું કામ કરવી છે? એ પાછી હવે માથા ભારે છે, ખોટું મગજ મારી તો મજા ન આવે. કેતા એટલે માથા ભારે એટલે અમારી બેન અત્યારે અઠવાડિયાથી અબોલા છે.
કેમ માથા ભારે છે? અચ્છા, એવું છે.
હા, કેતા હોય તો એકલો આવો.
ના, એકલાને તો એન્ટ્રી નહીં આપે.
એમ નહીં તો બાયો હોય તો જ તમે આપો, એનું કારણ શું છે? એટલે અમે લગ્ન કર્યા, અમે શું પાપ કર્યા તો અમને ન આપો? અમે આ માણસનો જન્મ લીધો એ જ ખોટો લીધો?
એવું નથી. બે મિનિટ, બે મિનિટ, મેમને ફોન આપું.
હા, કયો આ બેન ને ફોન કરો ને હાલો, તમે કયો ગિફ્ટ હું લેવા આવું છું, તમે કયો અહીંયા
હે ભાઈ,
આ ગિફ્ટ લેવા હું આવું છું, બાયું નું નામ નહીં લેતા મહેરબાની કરીને. એટલે એમને બાયું હોય તો જ તમે ગિફ્ટ આપો.
કેમ, હું થયું?
અમે હું આ જન્મ લીધો ખોટી નો લીધો આવો જન્મ? બેન એમની બેન તમે આવી ના કઈ શું કામ કરો છો?
ના ના
અમે હું પાપ કર્યા
ના ભાઈ, તમે કાંઈ પાપ નથી કર્યા એમાં.
તો એમની તો એ ઓલી બેન એમ કેમ કહે છે કે તમારી બાયું આવે તો જ ગિફ્ટ આપી? બાયું એવું હું ઓલી કરી નાખ્યું, છોકરો મારો ભણવા મેં દીધો, સ્કૂલની ફી હું ભરું, કપડા હું લાવી દઉં, બાયુને કેમ મોર કરવાની?
આ છોકરા, ના ના ભાઈ, એમાં એવું છે ને કે એને જે સર્ટિફિકેટ મળે ને તમારા છોકરાને, એમાં મમ્મી અને પપ્પાની બેયને સિગ્નેચર કરવાની હોય.
હા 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 હા, પણ સિગ્નેચર હું મારી બાઈની આખી સિગ્નેચર હું આપી દઉં, પણ તમે એને લાવવાનું ન કહો.
કેમ, તમે કંટાળી ગયા લાગો?
નહીં નહીં, અરે કંટાળો બેન, એની વાત જવા દો. હવે તો હું કરું, આ બાપનું નાક કપાવવા વાટું સાનું મને ના પીડ્યા ખૂણામાં જા પીડ્યા ના હેડા.